વડોદરામાં રાવપુરામાં પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. રાવપુરાવાસીઓ માટે ફરી આફત આવી પહોંચી છે. પાણી ઉતરવાના બદલે સતત પાણી વધી રહ્યા છે. રોડ પરની તમામ દુકાનો પાણીમાં ગરકાવ. દુકાનદારોને મોટા પ્રમાણમાં નુકસાન. દુકાનદારો બચેલો સામાન લેવા માટે પહોંચ્યા છે. પાલિકાની કામગીરી સામે પણ હવે વેપારીઓની અંદર રોષ ભભૂકી ઉઠ્યો છે.
વડોદરા શહેરમાં અકોટા હોય, જેતલપુર હોય, પરશુરામ ભટ્ટા હોય, તમામ વિસ્તારો જળમગ્ન થયા છે. અહીંના જે સ્થાનિકો છે, અહીંયા કોઈ સહાય આવે તેની આશા એ છે, પરંતુ તેઓમાં રોષ પણ એટલો છે. કાકા, થોડા આગળ આવજો.
પાણી અને દૂધ નથી. સિનિયર સિટીઝનો અને છોકરાઓને બહુ જ તકલીફ પડી રહી છે પુરુષોત્તમનગર સોસાયટીમાં.
કોઈ પૂછવા નથી આવતો.
અને લાઇટો બંધ કરે છે તો અવેરનેસ પોઈન્ટ ઓફ વ્યૂ એક કે બે કલાક પહેલાં કેવું જોઈતું હતું કે લાઇટો બંધ કરે છે તો એ પ્રમાણે પ્રિકોશન લઈએ. આ સોસાયટીના અમારા પ્રમુખ છે પુરુષોત્તમનગર સોસાયટી.
જી બોલો.
જનરલી કેવું હોય કે જ્યારે બી તકલીફ આવવાની હોય તો કોર્પોરેશને એના ઇન્ટિમેશન આપવા જોઈએ. કોઈ જ એનાઉન્સમેન્ટ નથી, કોઈ જ વ્યવસ્થા નથી, બેઝિક.
વડોદરા શહેરમાં ઐતિહાસિક પૂરની પરિસ્થિતિ અને તેની વચ્ચે ટ્રેક્ટર વગર તમારાથી કશે જવાય નહીં એ પ્રકારની હાલત.
હવે હમણાં ના કાઢતા લા, કઈ હાલતા ના.
ત્યારે પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરે હાલ અહીંયા સેવા આપવા નીકળ્યા. રાજેશભાઈ, આ ઐતિહાસિક પૂર કે જે કોઈ દિવસ કોઈએ જોયું નહીં હોય અને હવે તો આ દ્રશ્યો જોઈને તો ડરી ગયા છે લોકો.
તમે જુઓ છો કે ચાલીસ વર્ષ પછી સાડત્રીસ ને ઉપર ને ઉપર જ્યારે વિશ્વામિત્રી વધી હોય, ત્રણ ત્રણ દિવસથી લોકો જમ્યા નથી, એવી હાલતમાં પાણી નથી પીધું, એવા પરિસ્થિતિમાં અમારા માટે લોકો અમારા માટે, કારણ કે જનસેવા એ જ પ્રભુ સેવા સાથે જ્યાં પણ અમારી મારા કરતાં પણ જેવી અમારી ટીમ છે, ચાર ટીમો છે, અલગ અલગ જગ્યા પર નીકળી છે. આજે અકોટા બ્રિજ છે, એનો પછીનો વિસ્તાર આખો વિશ્વામિત્રીમાં ગરકાવ થઈ ગયો છે અને ત્યાં લોકો ત્રણ ત્રણ દિવસથી પાણી પણ નથી પીતા. ખૂબ લોકોના ફોન આવે છે, એટલે અમારી ફરજ છે કે લોકો સુધી પહોંચી જ્યાં પણ લોકોને બિલકુલ પરિસ્થિતિ નથી એવી પરિસ્થિતિની અંદર લોકોને અમે જે મદદ થાય, અહીંયા ખીચડી છે, કેળા છે, ફ્રૂટ છે, પાણીના બધા છે, એવી રીતના અમે લઈ આવ્યા છે. અને જ્યાં સુધી અમારાથી લાગે કે અમારું ટ્રેક્ટર જ્યાં સુધી જાય ત્યાં સુધી બહુ જ લોકોને અમે મદદ કરવા માટે છે. તો તમે જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર કે હવે ટ્રેક્ટર મારું અંદર ડૂબી જાય એવી પરિસ્થિતિ છે, પણ જાકો રાખે સાઈયા માર શકે કોઈ, બસ આ ભગવાનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને.
જે રીતે અહીંયા ટ્રેક્ટર પણ કામ નથી કરતા તેવામાં અહીંયા સેવાભાવી સંસ્થાઓ જઈ રહી છે અને અહીંયા લોકોના છાતી સુધી પાણી છે અને હવે તો સાધનોએ પણ અહીંયા ખમૈયા કરે છે, ત્યારે વિશ્વામિત્રી નદી પણ ક્યાં ખમૈયા કરે તેવી આશા વડોદરાવાસીઓ રાખી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળા સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.